Good morning, my dear students, મારા પ્યારા પ્યારા મિત્રો. જો આપણે દર વખતે વસ્તુ સમજીને કરશું એટલું તમને આસાન અને સરળ બની જશે. અંગ્રેજી છે ને, અંગ્રેજી ભાષા ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે, પણ સરળ લેંગ્વેજ છે. એને સમજવા માટે એના વર્ડ સ્પેલિંગ આપણે આસાનીથી કરશું તો કોઈ વસ્તુ અઘરી નથી. એમાં ઇંગ્લિશ સાવ તમારા માટે ઇઝી લાગશે, બીજી ભાષાઓ કરતાં ઇઝી છે. હવે આપણે which કર્યું, વિચની એક એક વસ્તુ તમને સમજાવી દીધી. WITCH, which એટલે કયો, કઈ ને કયું. હવે આપણે how many અને how much કરીએ છીએ. હવે how many છે ને, એ how many જે વસ્તુ ગણી શકાય, જથ્થામાં ન હોય, બરાબર, એના માટે how many વપરાય છે. અને how much જે વસ્તુ ન ગણી શકાય અને જથ્થામાં હોય, બીજો લિક્વિડ હોય, એના માટે how મચનો ઉપયોગ થાય છે. હવે વધુ પડતું જોવા જઈએ તો how much, how મેનીનો ઉપયોગ ઘણા વખત આપણે ગણતરીમાં પણ ઉપયોગ કરી લેતા હોઈએ છીએ. હવે આપણે how મેનીનું એક સિમ્પલ વાક્ય બોલું. પહેલાં આપણે કરીએ ને સિમ્પલ વાક્ય હવે આપણે કરીએ છીએ એ કાળના વાક્ય છે. અને કાળના વાક્ય યાદ રાખજો કે એમાં do does, simple version કરીએ do does આવશે. તો how many book have you simple કર્યું હતું. તો હવે આપણે કહીએ ને કે તમારા પાસે કેટલી ચોપડીઓ છે, તો there are વાક્ય કર્યા. How many book અથવા how many book have you, how many pen are there in your bag, A there are વાક્ય કર્યું. હવે આપણે એ વાળો કાળ વાળો વાક્ય બોલવું છે. જોયું ને, simple present. How many book do you read? તમે રોજ કેટલી ચોપડી વાંચો છો? How many money do you spend? તમે કેટલો પૈસો વાપરો છો? એમાં how મચનો ઉપયોગ થશે, how મચનો ને how મેનીનો ઉપયોગ થશે. How many pen do you bring here? તમે કેટલી પેનો લઈ આવો છો, બરાબર. How many hour do you work? તમે કેટલા અવર કલાક કામ કરો છો? એવી રીતે ખાલી how મેનીના જ કર્યા, ખાલી how મચના શીખવાડ્યા. હજી how many આપીને તમને.
મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો અને અન્ય મિત્રો, અંગ્રેજીના દરેક વસ્તુમાં આપણે આગળ વધતા જઈએ. તમને કાલે વર્બનું પણ કીધું હતું, ખાવું, પીવું, દોડવું, હસવું, રમવું. હવે વર્બ સાથે વાક્ય પણ બનાવતા જઈએ છીએ. કાલે તમને how many pen do you buy from that shop?
How many book does he bring from that shop, એ બનાવ્યા અને જવાબ બનાવ્યા કે I bring the two book from that shop. એનો આન્સર એ બનાવ્યો, He brings books from that shop. જવાબમાં ત્રીજો પુરુષ આવશે તો ક્રિયાપદ બહુવચન થઈ જશે, બીજામાં બહુવચન નહીં થાય. હવે એવી રીતે આપણે how many પછી how much. હવે how many અને હાઉ મચનો તમને ડિફરન્ટ બે વસ્તુને અલગ અલગ તમને સમજાવી દીધું. જો એક વસ્તુ યાદ રાખજો, ઉચ્ચાર જેને પ્રોનાઉન્સ કહીએ છીએ, પછી એના સ્પેલિંગ અને એની બનેલી જે કન્સ્ટ્રક્શન છે, જે આપણે કહીએ ને બનાવટ, એ વાક્યની ગોઠવણીમાં ભૂલભાલ ન થવી જોઈએ, નહીં તો વાક્ય રચના ખોટી પડશે. હા, બાકી શોર્ટ ફોર્મ જ્યારે આપણે ચાલુ કરશું ત્યારે અંગ્રેજી બોલાય શોર્ટમાં જ. હવે તો કોઈ લોંગ બોલતું પણ નથી, શોર્ટમાં જ બોલાય છે. પણ how much છે ને વધુ પડતું યાદ રાખજો જથ્થામાં અને બીજો લિક્વિડ એમાં આવે. હવે how much દાખલા તરીકે ખાંડ છે, ગણી ન શકાય, ઘઉં છે, ગણી ન શકાય, તેલ છે, ગણી ન શકાય, લીટરમાં, કિલોમાં એટલે કેજીમાં આવતો હોય, એવા માટે how much. બીજું આપણે નોલેજ નથી, નોલેજ તમને કોઈ કહે કે તમારા ખાતામાં કેટલા પૈસા છે, હા ખબર જ નથી કેટલા પૈસા છે, એ નોલેજ વગરની જે વસ્તુ હોય ને એ પણ હાઉ મચમાં આવે. બીજું જથ્થાની આવે, બીજો ગણી ન શકાય એવી આવે. How much money deposit in your account, તમે તમારા ખાતામાં કેટલા પૈસા જમા કરાવવાના હોય નક્કી નથી. તો I deposit 300 rupees, 3000 rupees, ગમે તે બોલી શકીએ, બરાબર. આઈ અથવા હી અથવા સી એનો ઉપયોગ થાય. આઈ હશે તો ખાલી ડિપોઝિટ, હી હશે તો ડિપોઝિટ ત્રીજો પુરુષ. I deposit 3000 rupees in my bank account every one, every day, ગમે તે લખી શકે. એવરી પછી આવી શકે, every day, every morning, every evening, daily, બરાબર, ઇન મોર્નિંગ. એ પછી પાછળ સમયનો જે રીતે ઉપયોગ કરવો તમે કરી શકશો, પણ એ સમયનો ઉપયોગ રોજબરોજની ક્રિયા પ્રમાણે કરજો. એમાં પછી ભૂતકાળના વાક્ય અને ભવિષ્યકાળના વાક્ય ના આવવા જોઈએ, કે હમણાં આપણે સિમ્પલ પ્રેઝન્ટ કરીએ છીએ ને, સિમ્પલ જ આવવું છે. How much milk does your mother boil, boil એટલે ઉકાળવું, ફોર you, તમારા મમ્મી તમારું કેટલું દૂધ ઉકાળે છે? તો my mother boil 2 litre milk for me in morning. મારા મમ્મી રોજ મારા માટે 2 કિલો દૂધ જેવું દૂધ ઉકાળે છે. એવી રીતે how many એટલે કેટલા, કેટલી, કેટલું. એવી રીતે how much એટલે કેટલા, કેટલી, કેટલું. How much, how many difference એટલો, હું લિક્વિડ માટે, જથ્થે માટે વપરાઈ દઉં, how many ગણતરી માટે વપરાઈ દઉં. બહુ ડિફરન્સ સાથે વાક્ય પાંકે બોલે છે, બહુ ડિફરન્સ સાથે વાક્ય પાંકે સમજે છે. ગોઠવણી તો ખબર, how many, પો વસ્તુ, પો do and does, પો કર્તા, પોય જેકો પાછળ અન્ય વસ્તુ લગાણી હોય લગાઈ સઘો થા, સમય હે, ગરમી હે, જેકો લગાણું હોય. અहिड़ी रीते how many ને how much બોલે જાય. Okay, bye, see you tomorrow.
Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો આવી રીતે અને કમેન્ટ કરજો, જેથી તમે મને જવાબ પણ આપી શકો. Okay, bye, see you, meet tomorrow.